કેન્દ્રીય મંત્રી જીતનરામ માંઝીએ KVI ક્ષેત્રની કામગીરી અને ખાદી મહોત્સવ 2024ની તૈયારીઓની સમીક્ષા કરી. કેન્દ્રીય એમએસએમઈ મંત્રી જીતનરામ માંઝી અને એમએસએમઈ રાજ્યમંત્રી શોભા કરંદલાજે કેવીઆઈસીના અધ્યક્ષ મનોજકુમારની સાથે KVI ક્ષેત્રના પ્રદર્શન અને દેશમાં ખાદીને પ્રોત્સાહન આપવા માટે ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગ આયોગ કેવીઆઈસી દ્વારા ઓક્ટોબર 2024 દરમિયાન આયોજિત થનારી સમીક્ષા બેઠક કરી, જેમાં એમએસએમઈ સચિવ, એમએસએમઈ સંયુક્ત સચિવ, એમએસએમઈ કેવીઆઈસીઓ સીઈઓ અને એમએસએમઈ મંત્રાલય તેમજ કેવીઆઈસીના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ યોજનાઓના અમલીકરણ પર કેન્દ્રિત દ્રષ્ટિકોણના માધ્યમથી પ્રયાસોને વધુ ઊંડો અને વિસ્તૃત બનાવવા તથા ખાદીના વ્યાપક પ્રચાર અને પ્રસારની જરૂરિયાત પર ભાર આપ્યો હતો, જેથી લોકોને ખાદીના કપડાં પહેરવા માટે પ્રોત્સાહિત કરી શકાય, ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર નિર્માણ યોગદાન આપી શકાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.